navsari જિલ્લામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે ભાજપ દ્વારા સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવશે. આ ઉજવણી સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ચાલશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે ભાજપ દ્વારા સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવશે. આ ઉજવણી સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ચાલશે. navsari જિલ્લામાં વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમોમાં રક્તદાન શિબિર, મેડિકલ ચેકઅપ કેમ્પ, વૃક્ષારોપણ કરવામાં આવશે. સરકારી હોસ્પિટલોમાં ફળ વિતરણ અને આંગણવાડીના બાળકોને બિસ્કિટ વિતરણ કરાશે. ગૌશાળાઓમાં સેવા અને સફાઈ અભિયાન પણ હાથ ધરાશે. સત્તરમી સપ્ટેમ્બરે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે રક્તદાન શિબિર યોજાશે. વીસમી સપ્ટેમ્બરે પ્રબુદ્ધ નાગરિક સંમેલન અને દાંડી દરિયા કિનારે સફાઈ અભિયાન થશે. navsari શહેરના લક્ષ્મણ હોલમાં પ્રધાનમંત્રી મોદીના જીવન પર વિશેષ પ્રદર્શન ગોઠવાશે. સિવિલ હોસ્પિટલમાં ભોજન વિતરણ અને કુપોષિત બાળકોને કીટ વિતરણ થશે.
આવતી તારીખે સત્તરમી સપ્ટેમ્બરના રોજ આપણા દેશના વડાપ્રધાન શ્રી modi સાહેબનો જન્મદિવસ છે. એને લઈને navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા navsari જિલ્લામાં સેવા પખવાડિયું સત્તર તારીખથી બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયામાં અનેક સેવાકીય કામો કરીને modi સાહેબના જન્મદિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ સેવા પખવાડિયા દરમિયાન navsari જિલ્લાના તમામ ગામોમાં સ્વચ્છતાનો કાર્યક્રમ, બ્લડ ડોનેશનનો કાર્યક્રમ, એક પેડ મા કે નામનો વૃક્ષારોપણનો કાર્યક્રમ અને બહેનો દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ અને મેમોગ્રાફી નું ચેકઅપ, સાથે સાથે સિવિલ હોસ્પિટલ અને બીજા સ્થાનો પર ગરીબ માણસોને અને સિવિલ હોસ્પિટલની અંદર દર્દીઓના સગાવાળાને ફ્રી ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે navsari જિલ્લામાં આવતા તમામ આશ્રમ શાળાઓમાં જે આપણા સિનિયર સિટીઝનો છે એને પણ જમણવારની વ્યવસ્થા કરવામાં આવી છે અને બીજા અનેક એવા સેવાકીય કામો કરીને અમારા navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ આ સેવાકીય પખવાડિયું ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો આપના માધ્યમથી નીચે સુધી લોકોને આ માહિતી પહોંચાડો અને લોકો પણ જ્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી modi સાહેબ છેલ્લા અગિયાર વર્ષથી દિલ્હીની અંદર શાસન કરી રહ્યા છે અને લોકો માટે અનેક અને દેશ માટે ઐતિહાસિક નિર્ણયો લીધા છે અને સેવાકીય લોકોની સુખાકારી માટે અનેક યોજનાઓ બનાવી છે, એનો સીધો સીધો લાભ લોકો સુધી મળી રહ્યો છે. ત્યારે આપ પણ navsari જિલ્લાના તમામ આગેવાનો, લોકો, સંસ્થાઓ, એનજીઓ આમાં જોડાય અને સેવાકીય કામો કરીને આપણા દેશના વડાપ્રધાન શ્રી modi સાહેબના જન્મદિવસના આપણે શુભેચ્છા પાઠવીએ અને એમનું દીર્ઘાયુ ખૂબ સારું રહે એના માટે ભગવાનને પ્રાર્થના પણ કરીએ. આભાર.
હિતેશ વધેરાનો report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.